દેવની જય. આજે ઝઝામ મુકામે મહાદેવજીના દર્શનનો એક લાભ, આમ તો દર વર્ષે આવીએ છીએ, પણ આ મહાદેવનો પ્રતાપ એટલે કે બહુ પુરાણિક જગ્યા અને વહેતી ગંગા, એની અંદર આપ સાતલપુર તાલુકાના અને રાધનપુરના કોંગ્રેસના સનિષ્ઠ આગેવાનો આજે મોટી સંખ્યામાં અહીં હાજર છે. ગામના આજુબાજુના ગામના તમામ આગેવાનો જ્યારે અહીં પધાર્યા છે, ત્યારે જ્યારે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ચિંતન શિબિરનું એક આયોજન કર્યું, ત્યારે મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા. ત્યારે અમે નક્કી કર્યું હતું કે ઝઝામથી સેવાડાના ગામથી સાતલપુર તાલુકામાં આપણે કોંગ્રેસના સનિષ્ઠ આગેવાનોને મળીએ, મહાદેવના દર્શન કરીએ અને પાછી કોંગ્રેસ કેવી રીતે મજબૂત થાય એના માટે વાત લઈ. અને અમે સૌ આગેવાનો, બચ્ચાભાઈ હોય, રમેશભાઈ હોય, ઝુલા સાહેબ હોય, જયાબેન હોય, જગદીશભાઈ હોય, શંકરભાઈ હોય, કાનજીભાઈ હોય, અણદુબા હોય, સરપંચ હોય દહીસરથી બાબુભાઈ હોય, જીવાભાઈ હોય, પરબતભાઈ હોય, વર્ધીદાન હોય, આ તમામ કોંગ્રેસની ચિંતા કરવાવાળા લોકો જ્યારે અહીંયા આવ્યા છે, જ્યારે ટૂંક સમયની અંદર તાલુકા અને જિલ્લાની ચૂંટણીઓ આવવાની છે અને આપણે ચિંતન શિબિરનું આયોજન કર્યું ત્યારે નક્કી કર્યું કે આપણે મહાદેવજીના દર્શન કરી અને શરૂઆત કરશું સાતલપુર તાલુકાના સેવાડાના ગામથી, એટલે કે ઝઝામ, વેણુશ્રી તમામ આગેવાનોની સાથે ચર્ચા કરશું અને કોંગ્રેસ કેવી રીતે મજબૂત થાય એ વાત લઈને આપણે આગળ વધવાનું છે. આવનારા દિવસોની અંદર આપ સૌને ખબર છે, આપણો અંતરિયાળ વિસ્તાર એટલે સાતલપુર, રાધનપુર અને સમી, જ્યારે દરેક રીતે આપણે પછાતમાં છીએ, ખેડૂતોના પ્રશ્ન છે, અહીંયા ઓરડા છે તો શિક્ષકો નથી, શિક્ષકો છે તે ઓરડા નથી, આરોગ્યની પણ પૂરતી સુવિધાઓ નથી. આવી ઘણી બધી સમસ્યાઓને લઈને આપણે આગેવાનોની ટીમ આપણા પ્રશ્નો માટે લડવા માટે આગળ આવવાની છે. જ્યારે જ્યારે કંઈક પ્રશ્ન હશે, ખેડૂતનો પ્રશ્ન હોય કે શિક્ષણનો પ્રશ્ન હોય કે આરોગ્યનો પ્રશ્ન હોય, ત્યારે આપ સૌ બધા મોટી સંખ્યામાં આપ સૌ હાજરી આપો છો અને આપતા રહેજો, તો જ આપણે લોકોની લડી લડી શકશું. આવનારા દિવસોની અંદર કોંગ્રેસ કેમ મજબૂત થાય એ વાત લઈને આવ્યા છે. કોઈ હવે બિયાવાની જરૂર નથી. લોકશાહીની અંદર બોલવું પડશે, આપણે આપણો અવાજ ઉઠાવવો પડશે. આપણે આપણો અવાજ ઉઠાવશું સો સો ટકા આપણે સરકારને પણ કહી શકશું કે આપણા કોઈ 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 કોઈના માટે આ નથી. બાળકોનો પ્રશ્ન હોય, આરોગ્યનો પ્રશ્ન હોય કે શિક્ષણનો હોય કે ખેડૂતને ભાવ ના મળતા હોય, ત્યારે આપણે સૌ એનો અવાજ અવાજ બનવો પડશે. ત્યારે આપ સૌ એક ચિંતન શિબિરની અંદર પાંચસો સાતસો માણસો આવ્યા ત્યારે એવું થયું કે સાતલપુર, રાધનપુર અને સોળ વિધાનસભાના આગેવાનો કોંગ્રેસને જીવાડવા માટે હજી હુંકાર ભરી રહ્યા છે. ત્યારે અમે આગેવાનોએ નક્કી કર્યું કે અમે બીજા સોમવારે લુણેશ્વર મહાદેવના આશીર્વાદ લેશું, ત્રીજા સોમવારે અમે એક સમીના ગામડામાં મહાદેવજીનું એક સ્થાન નક્કી કરી અને ત્યાં આશીર્વાદ લેશું. આશીર્વાદ લઈ અને લોકોની વચ્ચે જવાનો એક પ્રયોગ કર્યો છે. એક ચિંતન શિબિરના લીધે આખા ગુજરાતની અંદર ચિંતન શિબિરની અંદર કોઈ સ્ટેજ નહીં, કોઈ જ નેતા નહીં, અને અમે બધા જ આગેવાનો એક આગળની ખુરશી ઉપર બેસી અને કોઈ સ્ટેજ વગર કેડે બેઠેલો આગેવાન એ જ એને એટલી કિંમત આપી અને અમે આ કામ ઉપાડ્યું છે. ત્યારે આ વિસ્તારની અંદર આપ સૌને વિનંતી કરું છું, જ્યારે આપણી ચિંતન શિબિર આખા ગુજરાતની અંદર એના એના પડઘા પડ્યા છે અને તાત્કાલિક કોંગ્રેસે જે નિર્ણય લીધો છે કે હવે કામ કરે એવા યુવાનો, લડાયક યુવાનો, એવા લોકોને ચાન્સ આપવો જોઈશે, તો તાત્કાલિક નિરીક્ષકો આવે છે, કાલે જ આવે છે. ટૂંકા જ સમયની અંદર આ ચિંતન શિબિર પતી એના તરત જ આખા ગુજરાતની અંદર આદેશ આપ્યા છે. તાલુકા અને જિલ્લાઓના સંગઠનોમાં સંગઠનોમાં ફેરફાર થવાના છે. તો આપ આપણા વિસ્તારનો આગેવાન કેવો હોવો જોઈએ? વર્ષોથી લોકોની વાતને વળગી રહે.